DNTV, a leading local news channel of Vadodara.
સુરતના ઉધના વિસ્તારમાંથી રિક્ષામાં પસાર થતી શિક્ષિકાનું રૂપિયા 1,53,000ની મત્તાવાળું પર્સને ઝૂંટવી જનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. ઉધના વાત્સલ્ય એવન્યુમાં રહેતા હાર્દિકાબેન દવે ઉચ્છલના નારપુર ગામે શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. તારીખ 11મી જૂનના રોજ હાર્દિકાબેન પતિ મિતેશભાઈ સાથે ઓટો રિક્ષામાં બેસીને સ્ટેશનથી ઉધના પોતાના ઘર આવવા માટે નીકળ્યા હતા, ત્યારે રોકડા તથા સોનાના દાગીના અને જરૂરી ડોક્યુમેન્ટ્સ મળી કુલ રૂપિયા 1,53,100ની મત્તા ભરેલું પર્સ તેમના હાથમાં હતું. આ દરમિયાન બાઇક પર સવાર બે સ્નેચરે તેમની રિક્ષાનો પીછો કર્યો હતો. જ્યારે ઉધના ઝોન ઓફિસ પાસે તેમની રિક્ષા ધીમી થઈ ત્યારે બાઇક પર સવાર બે સ્નેચરે તેમના હાથમાં રહેલું પર્સ ઝૂંટવીને નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગે ઉધના પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉધના પોલીસે સમગ્ર ઘટનામાં અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી અશફાક ઉર્ફે કાલિયાને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે આ સોનાના ઘરેણા સહિત રૂપિયા 1,53,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ગુનાહિત ભૂતકાળ ધરાવે છે, ત્યારે અગાઉ પણ શહેરના અલગ અલગ 15 પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.